ગત રાત્રિના શહેરમાં અનરાધાર સ્વરૂપે મેઘકૃપા વરસ્યા બાદ આજે સવારથી મુશળધાર સ્વરૂપે વરસાદ વરસતા સાંજ સુધીમાં શહેરમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. ચોમાસાના અંતિમ તબક્કામાં ગત રાત્રિથી શહેરમાં મેઘકૃપા વરસવાનું શરૂ થયું હતું. ગત રાત્રિના મુશળધાર સ્વરૂપે મેઘકૃપા વરસી હતી. આજે સવારથી ગાજવીજ સાથે અનરાધાર સ્વરૂપે વરસાદ વરસવાનું શરૂ રહેતા સાંજે 6 વાગ્યા સુધીમાં શહેરમાં 3 ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. અવિરતપણે વરસી રહેલા વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. અવિરતપણે વરસી રહેલી મેઘકૃપાને પગલે વાહન ચાલકો અને રાહદારીઓને ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે.
ભાઈ.
આ પેલો રાઈટ આવે ને સીધે સીધું.
હા, સીધે સીધું ભાઈ આવે. એટલે સીધે સીધું.
હા.